જય શ્રી સ્વામિનારાયણ, નમસ્તે. તો જુઓ, આજનો વિડીયો પૂરો જોજો, તમને કેવી સરસ મોજ કરાવું છું.
અને તૈયાર થઈને નીકળું છું બળદિયા જવા માટે. એકચ્યુઅલી તો એવું નક્કી કર્યું હતું વાડાસરના સરપંચ પ્રીતિબેન સાથે કે આપણે બપોર પછી હાલશું, પણ એમનું કંઈક કામ બદલાણું એટલે એ સવારે જી આવ્યા. ઘણા બધા ફોલોઅર્સ આપણા બળદિયાના છે, બેનપણીઓ પણ થઈ ગયા છે, એટલે સતત આમંત્રણ આવ્યા રાખે છે. તો
મિત્રો, આપણે પહોંચ્યા છીએ બળદિયા ગામે. તો નગર યાત્રા નીકળી હતી અને નગર યાત્રા કહો કે તમે શોભાયાત્રા કહો, અહીં બધા નગર યાત્રા કહેતા હતા. તો એની એક ઝલક બતાવી રહી છું. કદાચ તમે પણ આમાં હશો અહીં તો મને કમેન્ટ કરીને કહેજો, મને ખૂબ આનંદ થશે. ઘણા બધા ફોલોઅર્સ આપણા બળદિયાના છે જે વિદેશોમાં પણ વસે છે અને અહીંયા પણ છે, જેમનું એક હતું ઈચ્છા કે તમે આવો. તો આ જે મંજીરા વગાડી રહ્યા છે, કોઈ નગારા વગાડી રહ્યા છે, એ જે ભુજ તાલુકાના કે માંડવી તાલુકાના 24 ગામ છે અને એને પટેલ ચોવીસી કહેવાય. પટેલ ચોવીસીના દરેક ગામની એક એક મંડળી આ રીતે નગર યાત્રામાં પોતાનું શું કહેવાય કે ભગવાનના ભજન ગાતા જાય, એટલે કહું કહું કે શું કહું એ મને સમજાતું નથી, પણ બધા જ પોતપોતાનો અહીં ફરજ નિભાવી રહ્યા છે. કારણ કે મોટો પ્રસંગ હોય ત્યાં અલગ અલગ ગામેથી બધા આવે તો સચવાઈ જાય, બરાબર ને? તો આ છે મંજુલાબેન, ઘડી લઈને ઊભા હતા ને મંજુલાબેન મારા બેનપણી છે અને ફોલોઅર્સ છે, એટલે વિડીયો બનાવતી હતી એના પછી જ ઓળખાણ થઈ છે, પણ હવે તો એકદમ નજીકના બેન હોય ને એવું મારી ઓળખાણ થઈ ગઈ. તો જુઓ, અહીં પણ વડીલો આગળ વધી રહ્યા છે. આમ તો રોડ પર છે એટલે થોડી તકલીફ પણ થતી હતી, પણ આયોજન શિસ્તબદ્ધ સારી રીતે ચાલી રહ્યું હતું. તો નગર યાત્રાનો વિડીયો છેલ્લે સુધી જોજો, અહીં અલગ અલગ છે અને તમે ઘણી જૂની યાદોને તાજી પણ કરી શકશો, બરાબર ને? અને તમે જુઓ છો હંમેશ વિડીયો, તો મારા આ વિડીયોને વધુને વધુ શેર કરજો. ભગવાનનું કાર્ય અને સારી રીતે સંપન્ન થાય એ લોકોના પ્રયાસને આપણે બિરદાવી અને ઘણા લોકો સુધી આપણે પહોંચાડીએ. જો ખબર મને એમ પડતી હતી, હું કહેતી હતી મંડળી બદલાય તો કેમ ખબર પડે, તો આ રીતે નગારાવાળા કોઈ ને કોઈ હોય. જો ભાઈ નગારું વગાડે છે, નગારું સાથે હોય અને નગારું કહેવાય ને એની સાથે બીજા મંજીરા લઈને હોય આગળ. આ રીતે તબલા પણ કે, નગારું કહું છું તબલા પણ કે ને, તો બીજી મંડળી આવે એટલે બીજા તબલાવાળા આવી જાય, એટલે આપણે ખબર પડી જાય ગામ બદલાઈ ગયું છે. એ લોકો તો બધા ઓળખતા હતા. મને મંજુબેને કીધું કે આ નાનપણવાળાના છે, એમ અલગ અલગ ગામની ઓળખાણો પણ આપી. પછી તો હું પણ ભૂલી જાઉં એવું છે.
ગરમી હદ હતી, પણ લોકોમાં ઉત્સાહ એથી વિશેષ હતો. કારણ કે હું હંમેશ કહી રહી છું એ જ હિસાબે શ્રદ્ધાની કોઈ સીમાડા ન હોય. આ બધી જ શ્રદ્ધા છે, આ આસ્તિકતા છે કે સ્વામિનારાયણ બાપો બધું જ પૂર્ણ કરશે. હંમેશા બાપાને પગે લાગે, એમના નામથી જ કામ આગળ વધારે અને જ્યાં તમને શ્રદ્ધા હોય ને ત્યાં એ કામ હંમેશા પૂરા થાય, હંમેશા આગળ વધતા જ રહે. જો કેટલું સરસ વગાડે, એક ભાઈ રમતા જાય છે ભેગા ભેગા. દરેક મંડળીમાં એક એક ભાઈ રમવાવાળા હતા, મેં જોયા એમ. આ તો શું વિડીયો ઉતારવામાં આપણે આગળ પાછળ રહી જઈએ એટલે ન થઈ શકે, થોડુંક અજાણ્યું પણ હોય. બાકી તો એ લોકો કીધું જ હતું કે સામેથી આવીને વિડીયો કરો, અને મને રવિવાર હતો એટલે હું ત્યાં પહોંચી અને આ બધું કરી શકી. આ પાણી આપી રહ્યા છે, આ ગાડીમાંથી પાણી, ઠંડા પીણા બધું જેને જોઈએ એને આપે છે. પીતા જાઓ બધા પાણી. આ ભાઈ દેખાય છે આફ્રિકાથી આવ્યા છે, એમને વિચાર કરો કેટલી શ્રદ્ધા. અહીંયાની ન તો ભાષા જાણે છે એ નથી કોઈને ઓળખાણ હશે, ત્યાંથી જે બાજુમાં એમના પાટીદાર પરિવાર હોય તેડી આવ્યા છે. એ મંજુબેન જુઓ આનંદમાં આવી ગયા. સામૈયામાં એવું લોકો કહેતા હતા, એ લોકો ઘડી લે ને એને એમ કે ઘડીવાળી કેટલી બહેનો છે, એમ ના કે હમૈયાવાળી કેટલી બહેનો છે. તો 4 થી 5 જ હતા. એ તમને હું પાછળથી બતાવું છું કોણ કોણ હતા. સરસ મજાના ગીત, માણસને નચાવી નાખે એવી બેન્ડ પાર્ટી. ઊભા આવી તો ઝૂમવા માંડીએ. ઠેર ઠેર આપણા કાયદાના રક્ષકો કહો કે પ્રજાના રક્ષકો કહો, બંદોબસ્ત માટે સારું હતું, કારણ કે પોતાના લોકોનું ન માને, એમનું તો માને. મંજુબેનને ઘડી ખણીને રમવાનું મન થાય છે એવું છે ને. આ જુઓ, આ બ્લુ ટી શર્ટવાળા, બ્લુ ને વ્હાઈટ ને પાછળ લોગો પર દેખાઈ રહ્યો છે, એ બધા જ બળદિયા ગામના છે. બધાને ટી શર્ટ મંદિરમાંથી અપાયા છે. ભાઈઓને ટી શર્ટ અને બહેનોને સાડી. તમે જોજો બધી જગ્યાએ પીળી હળદરિયા કલરની સાડી ઉપર ગ્રીન પટ્ટો, કેટલાય બહેનોએ પહેરી હતી સાડી.
અનેક લોકો એ સાડી બધાને મળે, ઘર દીઠ સાડી આપી અને ગામની દીકરીઓ હોય એમને પણ મંદિર તરફથી સાડી આપવામાં આવી હતી. આને કહેવાય આનંદ. જો મોજ કરી લે. આ જો કયો ભાઈ રમે છે, નામ તો નથી આવડતું, આફ્રિકાથી આવ્યા છે અને એ પણ આપણી મોજ સાથે મોજ છે. અને આ ભાઈ છે ને સિગારેટ નથી પીતા હો, કોઈ એમ કમેન્ટ ના કરજો સિગારેટની. આ ભાઈ લોલીપોપ ખાઈ રહ્યા છે. મોઢામાં એવું રાખ્યું હતું કે મને પોતાને એક વખત એમ થઈ ગયું કે સિગારેટ આવા પ્રસંગની વચ્ચે પણ સિગારેટ ન હતી.
શ્રદ્ધા હોય તો રમવા માટે સ્ફૂર્તિ પણ હોય. અહીં આગળ વધવાનું કહેવામાં આવ્યું, કારણ કે ગાડીઓ બ્રેક થઈ ગઈ એટલે બે બાજુ લાઈનો થઈ જાય, એટલે એક સાઈડ થાય. આગળ જઈને રમજો તો ગાડીને નીકળવાની જગ્યા પણ આપવી પડે. પાછળ ઘોડેસવારી આવી રહી છે. યજમાનો હશે આવી રીતે ગોઠવેલા. પણ ત્યાં મહારાજશ્રી મને કહેતા હતા, એ તમને બીજા વિડીયોમાં કહું છું કે કેટલા યજમાનો ને એવું હશે તો આપણે કેટલા દાતારો છે બધાને બતાવશું. આજે આ નગર યાત્રાની એક ઝલક તમારી સામે મૂકી રહી છું. આશા રાખું છું કે તમને ગમશે. વિડીયોને શેર કરજો. તમને ઓછું ગમતું હોય તોય શેર કરજો, એટલા માટે કે કોકને ગમતું હશે એને મજા આવશે આમાં. હવે તમને માનવ મહેરામણ બતાવી રહી છું. છે ને કેટલા લોકો સભા મંડપમાં અહીંથી વિશેષ. આમાંથી તમે કેટલાને ઓળખો છો એ મને કમેન્ટ કરીને કહેજો હો. મંજુલાબેન કહે છે મારી બેનપણી ભેગા કરું, અહીંયા ફોટો બોટો પડાવીએ. મેં કીધું ઠીક છે, લઈ લો વિડીયો કરી. આ જો આ મસ્ત હતું એમનું મશીનથી આમ આખું રંગબેરંગી, જાણે વાદળ વાદળ છાયું આકાશ હોય ને એ જ રીતે આ રંગબેરંગી કટકાને મૂકે, હાથથી ક્યારે ઉડે. મંજુબેન કે એક બાજુ થાવ, તમારું ફોટો લેવું છે. એમના ફોટા પણ પાડ્યા છે ને વિડીયો પણ કર્યો છે. આ ચાર જણી જ હતી સામૈયું કરવાવાળા, લેવાવાળા, બાકી કોઈ અમે જોયા નહીં. ત્યાં ગાડીને લીધે તકલીફ થતી હતી એટલે મેં કીધું ઉભા રહે, આપણે પછી અલગથી લઈ લઈશું. એટલે હું પણ આવી જાઉં સેલ્ફીમાં. ત્યાં કીધું વાંધો નહીં. છે ને સરસ મજાના સામૈયા શણગારેલા. ભગવાન પ્રત્યેની શ્રદ્ધા તમને ઘણું બધું નવું નવું કરાવે અને જીવનમાં આનંદ પહેરે, ઉત્સાહ પણ પહેરે આપણે. જો આ સાડી જો બેને પહેરી છે ને, આટલી બધી બધી એમ બતાવી ને તમને. આ કેટલા જ્યાં જુઓ ત્યાં માનવી ને માનવી. અને અહીં જો તમને દેખાઈ રહ્યો છે કાફલો રક્ષણ માટેનો, કાયદાની વ્યવસ્થા સચવાય તે માટેની સરસ મજાનો બંદોબસ્ત, કારણ કે ટ્રાફિક પણ જામ થવાનું હતી, ગામ વચ્ચેથી બસ જાય છે એટલે. જો આવી બસ ટ્રકો ઘણી બધી આવતી હતી અહીં.
સારું એવું આયોજન યુવક મંડળ પણ કરી રહ્યું હતું અને સાથે સાથે આપણા પોલીસ કર્મીઓ એટલો જ રિસ્પોન્સથી સહકાર આપી રહ્યા હતા. આ રીતે બધી વસ્તુ તૈયાર કરી લીધી. અહીં જો આ કીધું આપો આપો, મને કેટલી 8-10 ચોકલેટો મળી હતી, ફેંકી મેં લીધી. એક વખત હાથમાં કાંઈ નહોતું આવ્યું, પછી મેં નીચેથી પણ વીણી લીધી. ચોકલેટો ઘા કરતા હતા પણ એની મારા તો હાથમાં એક પણ ના આવી. પછી જો નીચેથી મેં વીણી, 8-10 મને મળી હતી. ને આ રીતે મસ્ત બેન્ડ પાર્ટી એ સારું એ પટેલ ચોવીસીમાં જોયું છે, દરેક ગામમાં પોતપોતાની બેન્ડ પાર્ટીના સાધનો હોય ને વગાડવાવાળા પણ હોય. ભલે એમાં બીજા પણ હોઈ શકે, પણ તો એ લોકો ઘણા હોય છે. અહીં ગાડી નીકળી. છેલ્લે વિડીયો ખરેખર જોવા જેવો છે, વિશેષ છે, હમણાં જ તમને બતાવીશ. અહીં સ્વામીજી નીકળી રહ્યા છે, આગળ વધી રહ્યા છે નગરયાત્રા. અમે પછી એક જ જગ્યાએ ઊભા રહી ગયા કે મેં કીધું અહીંથી જે આવતા જશે એમનો વિડીયો કરતી જઈશ એ હિસાબે. બળદિયા ગામ એટલે જુઓ બંગલા કેવા દેખાય છે અને એની જાજરમાન જાકમ જોળને આપણે જોઈ રહ્યા છીએ. ચોકલેટ આપો, લોલીપોપ હતી એમાં, લોલીપોપ. હવે આવે છે ગાડી, આમાં ગાડા, બળદ ગાડા. એમાં જુઓ તમને જૂની યાદો તાજી થઈ જશે. આવા ગાડા કેટલાય જોયા છે મને કહેજો. પહેલાં આ રીતે જાનો પણ આ રીતે જતી. સાંગી હોય ને સાંગી પર બાંધેલું હોય. આ એક સીસમવાળી હતી, આ જો સાદી સાંગી. હું તો ઘણી બેઠી છું. પહેલાં દરબારોની વેલોમાં આવા જવાતું તો હું જતી એમની સાથે, મજા આવતી. સાંગી ને પીંજણી ને બધા એના શબ્દો છે. કેટલાને શબ્દો યાદ રહ્યા? વડીલ કોઈ જોતો હશે તો યાદ હશે, બાકી તો છોરાને ખબર નહીં હોય.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, કેમ છો?
આ કસ્તુરબેન આપણા ખૂબ જૂના ફોલોઅર્સ છે અને એટલા જ પ્રેમાળ. ઘણીવાર લંડન જ રહે છે, યુકે, ત્યાંથી પણ મને ફોન કરે ક્યારેક ક્યારેક. તમે આ બળદ ગાડાની આખી લાઈનને જોતા રહ્યો છો ને, બધા જ અલગ અલગ છે. એકતામાં અનેકતા કંઈક છે, બરાબર ને? સમજાય, જેને જોયા હોય એને જલ્દી જલ્દી સમજાઈ જાય, બાકી બધાને ન સમજાય.
મંજુલાબેન બધાને કહેતા હતા, યુટ્યુબમાં આવું તો આમ કર, યુટ્યુબમાં આવું તો આમ કર, અને એનો રિસ્પોન્સ પણ એટલો જ આપતા હતા. મતલબ એ આપણા સાથે સંકળાયેલા છે અને એને પણ ઈચ્છે છે કે આપણા બ્લોગમાં એ આવે. મંજુલાબેન બહુ હિંમતવાળા બેન છે, બધાને ગમે એ કહી શકતા હતા. મને કહેવું તો વિચાર થાય કે એમ કેમ કહેવાશે, એટલે જો ને મારા લુડવા ગામના વિડીયો ઓછા આવે છે, તો મંજુલાબેન તો સતત કરાવતા હતા એ જ. ચાલો વેલ નીકળી ગયા આગળ, આ બાજુથી આ બાજુ ને આ બાજુથી આ બાજુ બધા લોકો થતા હોય,
એ કેવું મળશે ને?
આનંદ જ એટલો હોય, બરાબર ને?
ઓલો મારો નણંદો આવી
હા, હવે આ બેનપણી બધા થાય છે ભેગા, ફોટો પાડી દો. ચાલો એમને ફોટો પણ પાડીએ ને પછી થોડીક વિડીયોગ્રાફી પણ કરીએ. આ બધા NRI બેનપણીઓ છે. હવે એમ કીધું હું તમારી સાથે આવી જાઉં. કદાચ અવાજને મ્યુટ કરવા પડે તો કરવા પણ પડે, નક્કી નહીં, ઘોંઘાટ ઘણો હતો એટલે જોશું. ઉત્સાહ આવો હોવો જોઈએ બહેનોમાં, આનંદ થાય એવો. ચાલો હવે જ્યાં સભા મંડપ છે ને એ બાજુ નીકળીએ છીએ આપણે. વિડીયો કરતાં કરતાં આગળ ચાલી જાઉં છું, કારણ કે મને પણ ખૂબ મોજ આવતી હતી. આજનો વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂરથી કહેવાનું છે હો, અને વધુ ને વધુ શેર કરવાનું છે. તેમાંય પટેલ ચોવીસીની વ્યક્તિ તમે જુઓ છો તો તમારી પાસે જે કોઈ પટેલ ચોવીસીના સંપર્ક છે એમાં તમે શેર કરજો, જેથી આપણા ગામના બળદિયા ગામના આ વિડીયોને ઘણા લોકો સુધી પહોંચાડી શકીએ. હજી 2-3 ભાગ છે આપણી પાસે દાતાઓના, શું શું વ્યવસ્થાઓ હતી એ આપણે બીજા વિડીયોમાં જોશું. આજના વિડીયોને અહીંયા હું કરું છું એન્ડિંગ. ફરી મળું છું ઘરના બ્લોગ સાથે યા બળદિયા ગામની યાત્રા સાથે, યાત્રા જ કહેવાય ને, કથા હતી એની સાથે. ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય સ્વામિનારાયણ, જય શ્રી સ્વામિનારાયણ, હરિઓમ.